એટલે ચા બનાવીએ. તો ભાઈ આ વિડીયો સરસ લઈ લઉં આનો.
બધું પતી જાય.
આ કેવા નાના નાના બનાયા ભાઈ. તો ભાઈ જતીનભાઈ છે ભાઈ.
આ તમે નતું કીધું યાર.
હે
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તેમને વ્લોગની શરૂઆત કરી પણ મજા ના આવી અમને, એટલે પછી મેં શરૂઆત કરી અને બહુ દિવસે વ્લોગમાં કંઈક કરવા જઈ રહ્યા છીએ. આજે રેસીપી શેર કરવાની છે. રેસીપી હું શેર કરીશ કદાચ આલુના પરાઠા અને બીજું કંઈ બી નવો વિચાર આવે તો બીજું કંઈક નવું બી બનાવીએ, એવું કંઈ નહીં.
કદાચ નવું બી વિચાર આવો
અને મોંમાં ચાંદા ફરીથી અમારા પડી ગયા છે, એટલે આ દવા છે એમની.
તો હવે આપણે
અને હવે વિડીયો બનાવો છે, વિડીયો બનાવીને પહેલું કામ ખાવાનું પછી, કેમ કે સવારે અમે જમ્યા નથી, કશું ખાતા જ નહીં અમે. સાંજે એક ટાઈમ ખાઈએ છીએ, એટલે સાંજે આલુના પરાઠા બનાવવાના છે.
ગમે તે કહીએ ખાઈ નહીં ખાઈ નહીં ખા ખા જ કરીએ છીએ એવું થાય છે.
તમારું શરીર બતાવો થોડું.
ઉતારે ભાઈ.
શરમ આવે આમ ખાવાનું કઈ રીતે તમને આ લગ્નમાં ગળામાંથી નીચે ઉતર્યું, આટલું શરીર હતું તો.
તું કેટલું હું ખાતો હતો કે આપણે એક ડીશમાં કેટલું ખાતા હતા સાચું કે?
પણ આપણે અમારે ખબર નહીં, અમે થોડું ખાઈએ ને તો પેટ આમ ફૂલી જાય છે, આમ ભરેલું ભરેલું લાગે ને એવી રીતે. બાકી અમે ખાવાનું તો બહુ ઓછું છે, પણ મને એવું લાગે આપણે કંઈ કામ નહીં કરતા, આખો દિવસ બેઠાડું કામ કરી ને, કામ કરું પણ બેઠાડું, એના લીધે આપણા શરીર વધે નહીં. અને જીમ જોઈન કરવાનું હતું પણ તો બી અમારે થયું નહીં. બચારો જીમવાળો રોજ ફોન કરે, આવવાના આજ સાહેબ, આવવાના સાહેબ આજે. અને સાહેબ જુઓ જાય જ નહીં બચારી. પેલીને પેલીએ ફોન કરે છે રોજ, સર તમે આવવાના? અને સરનો કંઈ ઇન્ટરેસ્ટ નહીં અમારા સરને ખાવા સિવાય. અને
ચાલો તો પછી જઈએ પેલા કે
પેલા ઘેર જઈએ આજે શાંતિથી બેસીએ, કેમ કે બહુ ટાઈમ પછી. બસ મને આ પકડવામાં થોડું મારા હાથ નાના છે ને તો આવું પકડવું પડે છે.
ઝીરો પોઈન્ટ ફાઈવ કરું. હમ હમ
હમ મસ્ત દેખાય છે. અચ્છા, આટલે રાખવાનું
હમ કમ્પ્લીટ દેખાય છે હવે.
કમ્પ્લીટ દેખાય છે. એમને એવું કીધું, હવે એમના રામ ભરોસે મારા ચાલે છે અત્યારે. એટલે પેલા ઘેર જઈએ, પેલા ઘેર બેસીએ.
ના મસ્ત દેખાય.
ક્યાં ઊંઘ્યો છે કાળો? નહીં દેખાય. એ સવારથી ઉઠે ને ત્યારે આમથી આમ નામથી આમ જ કરે છે, બીજું કંઈ કરતો જ નહીં. ઘડીકમાં તડકામાં જાય, પછી વધારે ગરમી લાગે ને એટલે પાછો જાય છાયામાં, પાછી પાછી ઠંડી લાગે એને. નહીં કોઈ ઘરે. અને અમારી ગાડી બહુ ચોખ્ખી થઈ ગઈ છે ફરીથી. એવું નહીં લાગતું કે સાફ કરાવવા જવું પડશે આપણે?
ભાઈ જોરદાર રીલ વિચારી છે આજે અને ખરેખર મજા આવશે. અમે એવી વિચારી છે દારૂ ઉપર પણ જો કે એવું નહીં કે દારૂને પ્રમોટ કરવા માટે, પણ કોમેડી કન્ટેન્ટ બનાવવા માટે અમે લોકો એવું વિચાર્યું છે. શું કેવું તારું?
કઈ નહીં, હવે રીલ જોઈએ કેવી રીતે બને છે અને શું રિસ્પોન્સ આવે છે પબ્લિકનો,
હમ
એ વધારે મેટર મેટર
મેટ્રો કરે છે.
મેટર કરે છે. અને મને હિંચકામાં બેહું ને પછી નહીં યાર, આમ મગજ આમ ગોલ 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 ફરે, ચક્કર આવે ને એવું થાય છે.
ના, મને નહીં. હવે હું તો નાનો હતો ને ત્યારથી હિંચકામાં આખો દિવસ બેહી રહું એવું નહીં. અને કાનમાં ગીતો એટલા સાંભળે, મને અત્યારે ઓછું સંભળાય છે. આ હેતલ કઈ બી કે ને તો આમ થોડું મારે કેવું પડે શું કહે છે,
પછી ઊંચા અવાજથી વાત કરે એટલે કે ઊંચા અવાજથી વાત કરે છે,
એટલે એવું થાય છે અમુક વાર. પણ એ તો જેને ઓછું સંભળાતું હોય એને ખબર પડે.
તો આપણે ઓછા ભૂંગળા નાખીએ કાનમાં તો બી.
એટલે ગીતો ઓછા સાંભળો, મારું કેવું એમ છે, કેમ કે કાનમાં
હમણાં મને શું કે ખબર છે કે મારે સાંભળવા છે ગીતો, પણ પણ આમ આપણે સાંભળી શકીએ ને, આમમાં વગાડીએ પછી સાંભળી નાખીએ, એવું કાનમાં અલગ ફીલ આવે.
એટલે થોડી વાર એમ. હા, તો ફિલિંગ અલગ આવે યાર, પણ આમ ઓછું હોવા એમ ઈચ્છા થાય છે.
ના, હું ગીતો સાંભળું ને તો હંમેશા બહાર જ સાંભળવાના, એવું કંઈ નહીં કે કાનમાં, કેમ કે કાનમાં મારા મમ્મી બી સાંભળતી હતી તમારે જેમ રેડિયો એ વખતે તો પેલા ફોન હતા ને તો સાંભળે, હા, કાનનો પડદો જ ફાટી ગયો, પછી ઓપરેશન કરાયા બે વાર, આમ દવા ભરાઈએ એમ તો સારું રહે, બાકી કાનનો પડદો ફાટી ગયો છે મારો, કાણું પડી.
અને એના હેતલને કંઈક એલર્જી થાય છે.
આ જુઓ,
અ શેનાથી થાય તને? વાસણ ધોવો તો
ટામેટે ટામેટું કાપીએ તો આવું થાય, લીંબુ કાપીએ તો આવું થાય, પછી બીજું ખટાશથી આવું થાય, અને લિક્વિડ લિક્વિડ ગમે તેવું વાપરે ને તો બી એવું થાય.
હમ ખટાશથી,
અને આ ક્યારનું હવે તો આની આમ કરું, હા જુઓ પાણી નીકળ્યું આની અંદરથી, જુઓ.
વીમથી એ થાય છે તને? હમ
દવા કરાવડાવી પણ ડોક્ટર એમ કહે છે કે ખોપરે લગાવીને કામ કરવાનું. ચલો ખોપરે લગાવ્યું, મને આ એમ કહે છે ખોપરે લગાવીને કામ કર્યું, ચલો પછી વાસણ ધોઈએ આપણે બરોબર, તો એમાં સાબુ આવ્યો તો સાબુથી તો ખોપરેલ ના અડ
તો એ રાહત રે. સાબુ બહુ અડે નહીં જ્યાં સુધી કોપરેલો હોય ને. સમજ એક વસ્તુ સમજ, જ્યાં સુધી તેલ થાળીમાં તેલ ચોટેલું હોય પછી તું પાણી રે તો પાણી ઉપર રહે.
હમ પણ સાબુ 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 તો મારા સાબુ તો લેવો પડશે ને, લિક્વિડ વિક્વિડ.
હા, ભલે તું સાબુ લો, પણ એટલો સાબુ ચામડી ડાયરેક્ટ ટચ ના કરીએ કે જ્યાં સુધી કોપરેલો હોય.
આજે હું ટ્રાય કરું, લાઈવ ટ્રાય કરું, બતાવું, થાય જ ના થાય જ ના, કોપરેલ જ નહીં અમારા ઘરમાં.
કરો કરો કરો, આમ કોપરેલ લગાવીને કરી દે. ઓકે ભાઈ, આજે તો લાવાય નહીં, વાત કરે છે યાર.
પણ મારે હમણાંથી તેલ નાખવાનું હોતું નહીં, અલગ અલગ નાખું છું એટલે ચાલે એમ.
હમ
મને આજે ખબર નહીં, આ હિંચકામાં બેવું છું ને તો અંધન થઈ ગયું છે મગજ, આમ કઈ એમ થાય છે કે હું કરું એમ.
ખરેખર હું આજે મને બહુ દુઃખ થયું યાર, વિડીયો વિચાર્યો તો મહેનત કરી, અને જ્યારે મહેનત કરીને વિડીયો બનાવીએ ને ત્યારે કોઈ આમ સારો રિસ્પોન્સ ના મળે ને એટલે એટલું બધું દુઃખ થાય કારું શું કરીએ એમ.
મારા વ્લોગમાં એવું થાય ખરેખર, વ્લોગ આમ જોજો કરો હું કે કેટલા વ્યૂ આયા, કેટલું આ તે.
આમ દુઃખ થાય, બહુ દુઃખ થાય કારું આટલું બધું મહેનત કરી વિચાર્યું કે આજના, અને મને આજે એવું હતું કે આજનો વિડીયો બહુ જ ગમશે બધાને, પણ ચલો હવે જે થયું એ, પણ બહુ દુઃખ થયું કે આજનો અડધો કલાકથી આમ વિચારમાં હતો કેમ આવું યાર, આટલી બધી મહેનત કરીને કેમ આવું થાય છે. કઈ નહીં, હવે આજે ઢોસા બનાવવાના છે પેલા નાના નાના મસ્ત, તો એના માટે આજે સિમ્પલ ઢોસા સરસ.
આપણા ઘેર
ના લાગતું નહીં, જોઈએ હવે કેવું. આજે ડુંગળી સમારી દીધી છે, અહીંયા તેલ મૂકી દીધું છે. એટલે આપણે લીધા છે પેલા મિની ઢોસા, નહીં લીધા?
જો થોડી રહી. બહુ સિમ્પલ રીતે ઢોસા બનાવવાના છે, આમ કોઈ વધારે પડતો મસાલો ને બહાર કેવું આમ સિમ્પલ ને સોબર ને જોરદાર લાગે એવા બનાવવાના છે.
હમ
એટલે આજે હું પેલા મિની ઢોસા આપણે લારી પર ખાધા હતા ને એવા સેમ બનાવવાના છે. અમે ત્રણ ચાર વાર બનાવી ચૂક્યા છીએ. અમે ફ્રી ફ્રી એટલે મીન્સ એમ મજા આવે એમ. અને આ બાજુ હું લસણની ચટણી ત્યાં સુધી બનાવી દઉં. જો લસણની અંદર મીઠું નાખ્યું છે અને મરચું નાખવાનું, ધાણા જીરું બસ, અને થોડું પાણી, એટલે લસણની ચટણી તૈયાર. હું હમણાં તમને બતાવું તૈયાર કરીને, અને મસાલો તૈયાર કરી દઉં પછી ઢોસા બસ. જીરું અને થોડી હિંગ
હમ
અને ડુંગળી, ઢોસાનો ચમચો.
હવે આને સાતળવાની.
હા, થોડું મીઠું નાખી દઈશું.
હમ
મીઠું એટલે થોડી સતળાઈ જાય પછી આપણે બીજા બધા મસાલા કરીશું.
ઓકે. પણ એ દિવસ તો ઢોસા ભાઈ જોરદાર બનાવ્યા હતા, પહેલી વાર બનાવ્યા હતા નહીં આપણે.
અત્યારે બી જોરદાર બનશે.
તો ભાઈ ચટણી તૈયાર કરી દીધી છે, થોડું લસણ મરચું ને બધું નાખીને મસાલો તૈયાર કરવાનો છે. એકદમ સિમ્પલ સોબર, કંઈ જ નહીં બહુ. બટાકા, અને અમારા ઘરે એક મહેમાન આવવાના છે, કદાચ જો એમની પરમિશન મળશે તો અમે બ્લોગમાં લઈશું, એમને સો ટકા બતાવીશું, વાત કરીશું અને આપણી ઓડિયન્સ જોડે બી એમને વાત કરાવીશું.
એ તો એમને તો બધા ઓળખતા જ હશે.
જો એમની આપણે મરજી વગર કોઈને પ્રેશર ના કરાય, પણ જો એમની ઈચ્છા હશે તો આપણે સો ટકા તમને બતાવીશું.
કેમ ગયું?
લે બાબુ, હું કરું લે. અને બટાકા બટાકા લઈને સામે દીવા લેવા તો
બસ આ પીસાઈ જાય એટલે થોડું પાણી નાખી દેવાનું, એટલે પેલું બહાર ખબર છે આમ ઢોસામાં મસ્ત.
સ્પ્રેડ થઈ જાય એકદમ.
હા, અને બસ આટલો જ સિમ્પલ મસાલો
બહુ અમે બે ત્રણ વાર બનાવ્યો, ગરમ મસાલો થોડો નાખ્યો હોય આ તે, પણ અમે ટ્રાય, અમને એવું થયું કે છેલ્લે બહાર કેવું એ લોકો કઈ નાખે જ નહીં, ખબર નહીં, મજા બી બહુ આવે નહીં.
પણ નહીં નાખવાનો. એટલે મીઠું, મરચું ને હળદર જ નાખ્યું છે ખાલી. ગરમ મસાલો, સંભાર મસાલો બી નહીં, સંભાર બી નહીં બનાવ્યો મેં.
હા, ચટણી.
સંભારની જગ્યાએ નાળિયેરની ચટણી.
આમાં મને એવું કેમ લાગે ઉછળશે બધું?
થોડું પાણી નાખો પેલું બટાકાનું, બસ. અને મેં બટેકા કાપીને કેમ કર્યા છે તમને કહું કે મેં ટુકડા કેમ કર્યા છે, બાફ બાફ્યા કેમ નહીં? કેમ કે અત્યારે નવા બટાકા આવ્યા છે, એટલે પેલા કેવા છે ખબર છે, પેલા છાલ આમ થોડી એ હોય, બહુ છાલવાળા ના હોય એવા બટાકા છે. એટલે હું એને છોલી નાખું ને પછી કાપીને આવી રીતે બાફવા મૂકી દઉં. અત્યારે જો સરસ મજાનો ઢીલો મસાલો થઈ ગયો છે. અને અહીંયા આવી ગયું ખીરું ઢોસાનું, તૈયાર જ લાવી હતી, તૈયાર જ લાવી હતી હું. થોડું
એટલે મને કંઈક તો જ પકડવાનું જબરજસ્ત થાય છે.
આપું, સાણસી આપી દઉં ને,
હા,
થઈ ગયું.
thank you.
હવે એ પીસી નાખીએ ચલો, અને પછી ઢોસાની તૈયારી કરીએ.
હમ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ હા હા હા, વાહ ભાઈ વાહ.
અને આમાં કાઢ લઉં એટલે વાસણ ધોવાઈ જાય બધા.
હા, એટલે ભાઈ બહુ મગજ મારી ના રે.
હમ ખાઈને પછી વાસણ ધોવાના અત્યારે કંટાળો આવે, એટલે હું પહેલા જ ધોઈ લઉં.
અને આજે ભલે કે પણ વાસણ તો ભાઈ આ વિડીયો સરસ લઈ લઉં આનો.
બધું પતી જાય
આ કેવા નાના નાના બનાવ્યા ભાઈ, વાહ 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 વાહ.
ફાસ્ટ. અને પાછું એના માટે અમે આ લાયા હતા પ્લાસ્ટિકની, બતાવી હતી જ ને આપણે જલેબી બનાવી હતી વખતે.
હમ મૂકી સિસ્ટમ.
અને પછી તેલ, લસણની ચટણી,
વાહ, બહુ મસ્ત એમ. બસ બસ બસ, આટલી બધી ચટણી લગાવે પછી રાડ પડી જશે.
મજા આવશે, ભાવશે આવો એવું. અને થોડો થોડો મસાલો, મને પેલા આટલું જ લેવાનું અને લોકો આમ જ ભરે, ખબર પડી?
હમ મજા આવે ને?
હમ હવે જો મસ્ત ઉકળશે બી ખરા હે.
મસાલો વધે તો સવારે બીજા
આવ એ મિની ઢોસા જો
બે બાજુથી રાઉન્ડ કરીશું. હે
તમારે કેટલા ખાવા છો ને મને કહી દોજો બસ.
હમ કડક થઈ ગયો સરસ મજાનો. વાહ વાહ ભાઈ વાહ વાહ વાહ.
આ જીવન
તો ભાઈ આવા મિની ઢોસા કંઈક હેતલે બનાવ્યા છે આજે,
તે દિવસે તમે બ્લોગમાં જોયા હશે એવા.
એકદમ સરસ મજાના. અને આજે મેં કીધું હતું આપણા ઘેર એક મિત્ર આવવાના છે, તો ભાઈ જતીનભાઈ છે ભાઈ.
આ તમે નતું કીધું યાર.
હે, એનું રિવ્યુ તો આપો.
આ નતો કીધું.
એક નંબરે, પણ હવે હું જમીન આવ્યો.
ના ના, એ પતાવવું પડશે ભાભી, ના ચાલો એવું.
કોક દિવસ હું ભૂખ્યો આવીશ ને એ દિવસ સ્પેશિયલ બનાવડે.
જમીન આવે,
અરે ના ના, એક એક લઈ લો, એટલો પતી જશે.
એક પત્યો, હવે નહીં પતે જો.
હા, અરે ત્રણ આપ્યા હતા નાના નાના, એમાંય બે વધાર્યા તમે.
અરે ખાઈને આવ્યો.
જમીન આવે.
ના ચાલે, ના ચાલો પછી.
આ હું ટિફિનમાં ભરીને
ના, મેં આવીશું તો આવું જ થશે.
સિમ્બુ માટે. સિમ્બુ ખાય?
સિંબુ માટે લઈ ગઈ.
ખાય સિમ્બુ? નહીં ખાતો હોય.
સિંબુ ના અપાય.
સિમ્બુ નહીં ખાતો.
હોય છે.
જમી લો તમે, પછી બેસીએ આપણે.
ચાલો તો ભાઈ અમે હવે જમીન બેસીએ શાંતિથી. આજ તો વાતો કરવાની છે ભરપેટ, અને પેલા ખાઈશું ભરપેટ ઢોસા. વાહ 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 વાહ. ઓહો, હવે મોટો બનાવ્યો તે
હમ
કેમ આવું કર્યું?
આમ
ખોટો વાળે છે સમજી, આખો રોલ બનાવવાનો.
જો સરખો થઈ ગયો ને,
આજે કેવું લાગે તને?
મજા આવી ગઈ.
મજા આવી?
ક્રિસ્પી.
આમ સરસ બને તો મજા આવે, બનાવવાની મજા આવે ને ખાવાની મજા આવે. શું કેવું?
અને ના બોલો ને, જલેબી કેવું મોતિયા મરી ગયા હતા પેલા.
હમ પછી જલેબીમાં મજા આવી નહીં?
હા, બનાવી નહીં પણ બીજી વાર.
ના, બીજી વાર નહીં, ગળ્યું પછી બહુ નહીં મજા આવતી. વાહ, બહુ સરસ.
હું બીજો બનાવું એ બતાવું એ.
મોટો બનાવે.
ના, નાનો બનાવો. ના ના, તમે નહીં કહેતા મોટો ખાઈ સંભાર ખાવાની ઈચ્છા થઈ જાય.
હમ આ <laughs> સરસ, કમ્પ્લીટ બાર જેવી ફિલિંગ નહીં, બસ માપનું. આ લસણની પેસ્ટ
પછી થોડો થઈ જાય ને પછી નાખું ને. આજે
કડક થાય બધી. ઓકે, તો હું હવે મોટો ટ્રાય કરું. હું તો ક્યારનો ખાઉં છું ભાઈ, કેટલા ખાઈ ગયો હું?
તો ચાલુમાં જ ખાય.
કેટલા ખાધા મેં?
ચાર પાંચ છે.
ચાર પાંચ ખાઈ ગયો ભાઈ.
લસણની લસણની ચટણી હે.
ના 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 એમ. હમ જતીનભાઈને ગયા ઘરે અને હું ટી શર્ટ નહીં પહેરી મેં, પણ મારે નતો વ્લોગ લેવો, પણ લેવો પડે એવો. જુઓ, ચા બનાવી હેતલે, હેતલે ચા બનાવીએ. ના આવવું પડશે, હાથ પગ ધોઈ નાખ જા પેલા, પછી કરે બધું.
ના, અહીં બધું બળે છે.
બળ જ નતો. ચા બનાવી, ચા જોત કરાય.
ચા ગાળતી હતી, બની ગઈ, ગાળતી હતી.
પણ શું લેવા ચા?
તો ચા પીવા તો હું ચા પીવા ગઈ અને જે ઢોળાયું એ તો તમે બધાએ જોયું. પછી મેં કપડાં ચેન્જ કર્યા અને ફરીથી અમે ઢોસા બનાવ્યા, જુઓ, અને ચટણી આ ઉપર લઈ જવા માટે છે. અને અત્યારે રાતના વાગી ગયા છે અઢી. તો
અને આજે અમારા ઘેર આવ્યા હતા જતીનભાઈ પ્રજાપતિ અમદાવાદ.
હા, એમનો નેચર વાઇઝ બહુ જ ભાભી ને ભાઈ બે બહુ જ સરસ. તમને એવું લાગે જ નહીં કે તમે ફ્રેન્ડ, આમ એટલો ફ્રેન્ડ ઝોન છે ને એમના જોડે, એમ એકવાર મળો ને તો તમને એવું થઈ જાય કે ના, તમારા ઘરનો વ્યક્તિ છે, એવી રીતે એમ એમનું નેચર છે, બહુ જ સરસ છે. તો એ ગયા અને હવે અમે સૂઈ જઈશું. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ઢોસાની રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો.